ધોરાજી શહેરમાં હજુ તો વરસાદે અમી છાંટણા જ કર્યા છે ત્યારે આદર્શ સ્કૂલ વિસ્તારમાં કીચડના થર જામતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને મુશ્કેલી સર્જાઈ રહી છે અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યમય સામે જોખમ ઊભું થઈ ગયું છે. આસપાસના વિસ્તારોમાં રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. પાલિકા થોડી ઘણી કામગીરી કરી મન મનાવી લે છે અને મનમાની કરી રહી છે. હજુ થોડા દિવસો પૂર્વે શહેરના ત્રણ દરવાજાથી બજાર વિસ્તારમાં સફાઈ કામગીરી અને દબાણો દૂર કરવાની કામગીરી તંત્રએ હાથ ધરેલ, ત્યારે ચીફ ઓફિસરે મીડિયા સમક્ષ નિવેદન આપેલ કે સમગ્ર શહેરમાં આ કામગીરી કરવામાં આવશે, જેની આજ સુધી કશી જ કામગીરી થઈ નથી. વધુ વરસાદ થયે શહેરની સ્થિતિની વધુ બગડવાની છે કે સુધરવાની છે એ આવનારો સમય જ બતાવશે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.